નિમિત્તે સાય શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિકી શ્રીમાળી અને વૈભવ ટાલે દ્વારા દ વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત નિમિત્તે વડોદરાના મકરપુરા જીઆઈડીસી માં આવેલ દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટમાં દિવ્યાંગ લોકોની દીકરીઓને ગૌરી વ્રત કરેલું હોય તે તમામ દીકરીઓને ડ્રાયફ્રૂટ અને ફ્રૂટ સાથે દીકરીઓને શણગારની વસ્તુઓ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ઉત્સાહપૂર્વક દીકરીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને સાંઈ શક્તિ સેવા ગ્રુપ હર હંમેશા સેવાક્રિય પ્રવૃત્તિમાં અગ્રેસર રહ્યું છે સૌને મારા જય શ્રી કૃષ્ણ સાંઈ શક્તિ સેવા ગ્રુપ અને દિવ્યાંગ સખી સહેલી આ બંનેઓ મળીને આજે ગૌરી વ્રત આજથી જ થાય છે અને અહીંયા આગળ નાની નાની છોકરીઓને ગૌરી વ્રતમાં ઘણું બધું ખાવાનું આપ્યું છે જેમ કે ડ્રાય ફ્રૂટ્સ છે ફ્રૂટ્સ છે ફ્રૂટ્સમાં પણ ઘણી બધી એપલ છે કેળા છે ચીકુ છે આલુ છે ઘણું બધું આપ્યું છે અને વેફર્સ ચીકી જેથી કરીને નાની નાની છોકરીઓને પાંચ દિવસ એવું લાગે નહીં કે અમે ગૌરી વ્રત કર્યું છે એવું એમ અને અહીંયા આગળ રાત્રે ગરબા પણ થવાના છે કદાચ મૂવી જોવા પણ લઈ જવાના છે આવી રીતે પાંચ દિવસ આપણે છોકરીઓને કંઈક ને કંઈક કરીને કઢાવતા હોઈએ છીએ જેથી એ લોકોનું ગૌરી વ્રત બહુ સારી રીતે પૂરું થાય થેન્ક યુ સો મચ હું ચાર્મી પટેલ થેન્ક યુ આજરોજ વડોદરા સંસ્કારી નગરીમાં ગૌરીવ્રત નિમિત્તે સાઈ શક્તિ સેવા ગ્રુપ અને દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટ અને ચારમીબેન પટેલ સોશિયલ વર્કર અને ડોન બોસ્કો ગ્રુપના સાથી મિત્ર સાથે આજે આજે દિવ્યાંગ સખી સહેલી ટ્રસ્ટની અંદર જે દિવ્યાંગ બહેનો હોય છે તેમના બાળકો જે છે તેમની દીકરીઓ છે તેમને આજે આપણે ગૌરી વ્રત નિમિત્તે ફ્રૂટ વિતરણ ડ્રાયફ્રુટ વિતરણ અને ઘણી બધી વસ્તુઓનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાઈ શક્તિ સેવા ગ્રુપનો હર હંમેશ એક ઉદ્દેશ હોય છે કે જ્યાં જરૂરમંત લોકો છે ત્યાં એમના ચહેરા પર સ્મિત લાવી શકીએ અને તહેવારોની ઉજવણી એમની સાથે કરી શકીએ એવા હર હંમેશ દર વર્ષે અમે આ કાર્યક્રમ કરતા હોય છે ત્યારે આજનો આ કાર્યક્રમ મકરપુરા જીઆરડી સ્થિત સ્થિત જે અમનદીપ મેમ છે તેમના સંચાલક છે જે દિવ્યાંગ સખી સહેલી ચેરિટે ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક છે તેમની સાથે આ આયોજન કરવામાં આવ્યું હતું તેમાં આ વિતરણ થકી આજે ઘણા બધા દીકરીઓને અમે આ વિતરણ કર્યું છે અને આશા રાખીએ છીએ કે હર હંમેશ આવી જ રીતના તહેવાર શક્તિ સેવા ગ્રુપના જે અમારા દાતાશ્રીઓ છે તેમના થકી અમે આવા કાર્યક્રમો કરતા આવ્યા છે અને કરીશું તે બદલ અમે આજે આ જે કાર્યક્રમ કર્યો છે તેમાં ભાગ લેનાર તમામ દીકરીઓને શુભેચ્છા પાઠવીએ છીએ ગૌરી વ્રત નિમિત્તેની અને સાથે સાથે તમામ દાતાશ્રીઓનો અને આ કાર્યક્રમના ઉપસ્થિત તમામ સહભાગીઓનો અમે આભાર માનીએ છીએ વિકી શ્રીમાળી સાહી શક્તિ સેવા ગ્રુપ સંચાલક